હાલ દેશભરમાં ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે. ગણપતિ બાપ્પાની લોકોએ સ્થાપના કરી છે અને ભીની આંખે લોકો ગણપતિ બાપ્પાને વિસર્જન પણ કરવા માટે નદીઓમાં લઈ જઈ રહ્યા છે. આ દરમિયાન ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી પણ કેટલીક દુર્ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં ગણપતિ બાપ્પાના વિસર્જન દરમિયાન લોકો પણ નદીમાં ગરકાવ થઈ રહ્યા છે. આવી જ રીતે જામનગરમાં ઘટના સામે આવી હતી, જેમાં બે પુત્ર પિતા સહિત લોકો હર્ષોલ્લાસ સાથે ગણપતિ બાપાના વિસર્જન માટે જઈ રહ્યા હતા નદીમાં. આ દરમિયાન એકાએક નદીમાં ગરકાવ થઈ જતા તેમનું મૃત્યુ નિપજ્યું છે. નાના જ કારણે તેમની અંતિમ યાત્રા નીકળતા ગામ હિપકે ચડ્યું છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગણપતિ બાપાનો આ દિવસોમાં તહેવાર ચાલી રહ્યો છે. લોકો રંગે ચંગે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી રહ્યા છે અને બાપાને ભીની આંખે વિદાય પણ આપી રહ્યા છે. ત્યારે દરમિયાન ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી ગણપતિ બાપાના વિસર્જન સમયે દુર્ઘટના બનાવો પણ સામે આવી રહ્યા છે અને તેના કારણે મામલો ચર્ચાનું કેન્દ્ર પણ બની રહ્યો છે. ઘટનાની વાત કરીએ તો ગઈકાલે જામનગરના એક જ પરિવારના ત્રણ લોકો નદીમાં ગરકાવ થઈ જતા વહીવટીતંત્ર દોડતું થયું હતું. જેમાં કહીએ તો જામનગરના જલારામ વિસ્તારમાં રહેતા પિતા અને બે પુત્ર છે તે ગણપતિ બાપાના વિસર્જન કરવા માટે જામનગરની સ્થાનિક નદી પાસે પહોંચ્યા હતા. તેઓ ગણપતિ બાપાનું વિસર્જન કરી રહ્યા હતા અને એકાએક બે બાળકો છે તેમનો પાવ નદીમાં લપસતા બચાવ બચાવની બાળકો બૂમ પાડવા લાગ્યા અને તેના જ પગલે પિતા પણ બાળકોને બચાવવા માટે તેમણે દોટ મૂકી, ત્યારે તેઓ પણ એકાએક ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા. આ ઘટના બાદ ત્યાં અફરાતફરી મચી હતી. તાત્કાલિક એમ્બ્યુલન્સ અને ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ પાણીમાં ડૂબી જવાના કારણે પિતા પુત્રના મૃત્યુ નિપજ્યા છે, જેના કારણે સમગ્ર જામનગર હિબકે ચડ્યું છે. આજે જામનગરના જલારામ વિસ્તારમાંથી બે પુત્ર સહિત પિતા આમ ત્રણ લોકોની અંતિમ યાત્રા નીકળતા સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. લોકોની આંખો ભીની થઈ હતી ને જે મૃતકના પરિવારજનો છે તેમનો હૈયાફાટ રુદન પણ જોવા મળ્યો હતો ને આજે અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. લોકોએ પણ આ ઘટનામાં જે આખો બનાવ બન્યો છે તેને લઈને વિસ્તારમાં માતમ છવાયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.